મૂળાક્ષર બોક્સનો ઉપયોગ કરીને લેખન કરતા બાળકો. જો, બોક્સની ચારે બાજુ શબ્દો લખી દીધા છે. ફેરવો તો હિરવાબેન. વેરી ગુડ, ફેરવો. એક, બે, ત્રણ, ચાર. Very good. જો, ચારે બાજુ ચાર દીકરીઓ બેસી ગઈ છે, જેને પાઠ્યપુસ્તક પૂરું થઈ ગયું છે. એને જુઓ, તમામ મૂળાક્ષરોને આવરી લઈને સરસ મજાની શબ્દની ફૂલદાની છે. નકામા બોક્સમાંથી બનાવેલી છે. એમાંથી જુઓ, ચારે દીકરીઓ ચારે બાજુ બેસી ગઈ છે અને બતાવો તો બુકમાં શબ્દો લખેલા બતાવો. વેરી ગુડ, બતાવો. સરસ, બતાવો તમારી આ બાજુ રહેતો બેટા. Very good. ચલો જેન્સીબેન, વેરી ગુડ. જો, મસ્ત સરસ અક્ષરે શબ્દોનું લેખન કરે છે અને બાકીની દીકરીઓ ગુજરાતીમાં અધ્યયન સંપુટમાં જે બાકી છે તે પોતપોતાનું કામ કરે છે. મારી બાજુ બે દીકરીઓ બેઠેલી છે, જુઓ, જે વાક્ય લેખન કરે છે અને આ મૂળાક્ષરને શબ્દ લેખન કરે છે.